બે હાજર એસી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ દામોદરભાઈ મોદી ના હસ્તે બહોળી સંખ્યામાં પ્રાણ નો મહોત્સવ ઉજવેલ તથા ભારત દેશમાં આ અયોધ્યા આ અયોધ્યામાં શ્રી રામચંદ્રજી નો પ્રાણ પ્રતિષ્ઠા

એવા પ્રભુ આપણા ભગવાન શ્રી રામચંદ્રજી અમારા દાદા કવિ રામ રેમપાળજી આજ વર્ષો પહેલાં જે પ્રતિષ્ઠા થયેલ અને રામચંદ્રજીના ભાવો રામ રેમપાળજી એમને હનુવંશની અંદર જ્યારે મૂકવામાં આવેલ ત્યારથી જેટલા વંશને રાજસકા વંશની અંદર અમારા દાદાને મૂકવામાં આવેલ ત્યારથી અમારો વંશ જેઠવા વર્ષની અંદર ઉતરેલો છે અને રાજ રઘુરામ થાંદલ પાર ઠરાયો એ સિબન પટણ શ્યામ આપ મકરદ્વજ આયો એક નાયક પર્વત સિંહ પઢાયો આમ અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થયેલ એવી રીતે સોઢાણા ગામની અંદર પણ આજરોજ રોજ પ્રાણ પ્રતિષ્ઠા ભગવાન રામચંદ્રજીની કરવામાં આવેલ છે તો બધાને જય શ્રી રામ જય શ્રી રામ અંદર